એ તો મને ધજ્યા હતા ઘૂઘરા.
ધજા તા?
હા.
ઓ હતા નહીં રે, હતા નહીં.
એમ કહેતા કે હું કહું અમે મફઈની ઘેર જા તે કી તો હું આવું.
આ આયા.
આવો રમ રમ.
આવો. આ બત્તી બંધ કરો.
આવો. લડો તાર હું.
બાજી બત્તી મારો. હેડો.
હવ જોઈ લઉં હું.
ચાલુ કરો. હવ.
હું મારે હોલી માન પૂછી લઉં.
હા, પૂછી લો. ઓલીમાં ધૂણો આવી.
હા, હોલીમાં આવી.
હા, તો આવો.
એ પાયા રેગડી ગાઈડ.
ચાલુ કરો, હડો હવે.
ઉભા રહો, હડો, હું વેન લઈ લઉં.
ભુવાજી, 10:30 થયા.
હું વેન લઈ લઉં, હડો.
હા, લઈ લો. સે.
પાળિયા વગર અને તમે રેગડી હારી કરો, તમે ગાજો હાલની.
હા, સારું, હડો. ઓલીમાં ઢૂંઢવા આવી.
હા.
સારું, હડો. એ આવો આવો મારી ઓલી ભાઈ. ખમા ખમા માં ખમા, ઓલીમાં ખમા.
એટલે તમારા ડોશીને વરગાડ વળજો, હું હોલીમાં કહું છું.
વળગ્યો હશે ઓલીમાં. આવો.
પેલી તલાવડી વાટે જીતી.
તો મને ખબર છે લેવા ગઈ હતી.
ઈ કાલે ચાર ચોક છે.
હા,
ઈ ચાર ચોકેથી વળજી આગળ વળાવવી પડશે મને.
લે પજે લાગો, લે પજે લાગો ભાઈઓ. હા.
એટલે ઈકન સવાટું અને 1 કિલો પેડા લઈને હડો લે મારા અંગાત.
હા હા, તે લઈ લો આપણે.
એટલે આ ના હમું કરી દઉં તો હું હોલીમાં ના કહેવાય લે.
ખમા ખમા ઓલીમાં.
હા.
અમારે આટલું જ જોતું હતું તણ. અમન તો આ છૂટા તપેલા છોકરા સોળા છોકરા બેન, આ છોકરાને તો ન્યાર જવાની ના પાડે સે. વધાવો.
લે હડો તર.
આપણે એ જ આવવું પડશે.
તે ઈકન જાવું પડશે દેવતા બધું હળગા ને 1 કિલો પેડા માં જાય.
1 કિલો પેડા તો લાવશો.
હા. લે હડો તાર પહાડિયા ને બધા.
અને ઉભા રહો, કોઈ લેવું નહીં આપણે.
આ સાચું ભૂલી જઈ તો દાંતડું લાવો, આ મરચું લાવજો મને. હાલો.
આ મરચું લાવીને હું હોય મેલ્યું તું.
હા.
આ કાકા, હું શાકભાજી લાવ્યો તો મરચું.
લે મરચું, મરચું ને દાંતેડું લાવો લે.
સારું, આ લાવ્યું ભાઈ દાંતડું. લ્યો, આ બધું રેડી છે ને, આમાં બધું લાવ્યું છે.
લે હડો માર અંગાર.
લાડો તે.
હટ!
ખમા ખમા બુઆજી.
ભુવાજી. આ મરચું લઈ લો.
મરચું નહીં લીધું ભાજી? લ્યો લ્યો પાળિયા. ખમા બુઆજી ખમા.
ખમ્મા.
હજી બહાર નીકળો.
હટ!
ખમા ખમા
બા.
ખમા બુઆજી ખમા ખમા હોલીમાં.
અલ્યા મોલીમાં હટ!
હા, ખમા ખમા.
ખમ્મા. હટ!
હા, ખમા માં.
હા માં, ખમા ખમા.
હું હોલીમાં આવી.
હા, ખમા ખમા માં, ખમા.
તમારા ડોશીનું દુઃખ ના કાઢી નાખું તો હું હોલીમાં નહીં લે.
હા માં, ખમા, એવું જ જોવે છે હોલીમાં, એવું જ જોવે છે હોલીમાં, એવું જ જોવે છે. છોકરા પાડી લાવતી રે, પાઘડી મેળવા દે. હા, ખમા ખમા.
ખમા ખમા. હું હોલીમાં આવી લે.
હા, ખમા. હા માં, ખમા ખમા. હા માં, એવું જ જોવે છે. તમે તાર હમું કર દો અમાર હમું.
અલ્યા મફાઈ, એ મફાઈ, લે તમારું દુઃખ ના કાઢી નાખું તો હું હોલે ના કહેવાય.
હા, સારું, રેકડી કરો.
કરો કરો કરો. એ મફાઈ, તમારું મૂળમથી દુઃખ ના કાઢી નાખું તો મારું નામ હોલે નહીં.
હા હા, તો રેકડી કર દઉં.
દાદા.
એ વાળ વાળ વાળ, મારી ડોશી રે વાળ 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 વાળ, ઘૂઘરા ફુવાજી, માર ડોશી રે વાળ.
હટ હટ.
હા, ખમા ખમા ખમા.
લે ઓય, બધા બેહન હળગાવો.
હા, સળગાવવું પડશે.
સભા કોરે મોર બેજો બેજો બે.
હા, બેઠા આપણે. લે રમવા.
લે હું કઈ હાજરા લાઈન મેલો લેબડા પત્તા થી. મફાઈ, લેબડા પત્તા લાવો અને પોચ મન આલો ને બીજા નાખો અમો.
હારું, ડાળી આલું, લ્યો, ગણી લઈ લેજો. ભુવાજી, અમે બધા હવે બેસો.
હા, બેજો.
એ સીધા બેહો લે, આમ થોડા આગા આવો. હા, અમે બીજા બધા ના હેડે ને મય.
હળગાવજો.
હા, ઉભા રહો. એ ડોશી બીડીઓ ના પીવા દેતી, કોઈ રાખતો પીટી.
ઠંડી એ બહુ પડે નહીં હું.
એટલે ધડકતું નહીં તને.
લે આવું કાપુ ના લવાય.
આ નીચે હલકાવ. હા, હળગ્યું હવે.
લયો ભાઈ, નાખો.
નાખું.
હા, નાખો તમારું ડોશી. મરચું લાવડો.
હા, મરચું ને મોટા ભાઈ આલજો.
લાવજો.
એમાં પડ્યું હોય મોટા ભાઈ.
લાવો, હું લીધો. ઉભા રહો, તમારી ડોશીની આજ તો જો ખાલી.
આ કટકો ઉડી ગયો.
એક એક બે ત્રણ ચાર અને 100 100 કરવાના.
શું?
આ બે તમારી ડોશી બારી.
હા, પણ ડોશી પાડી તો પછી તપેલા કોણ છોડશે?
કોઈ તાકતા ના હો, કોઈ તાકતા ના.
કયું મકાન ના તાકો ભુવાજી?
આ મારો હું તાકતા ના લે.
સારું
બસ, તમારી ડોશી બળી ગઈ.
ભુવાજી, હવે તાકો.
હવે તાકો તમે તાર.
હા.
હવે તમારે તાર સુખનો સૂરજ ઉજી ગયો.
ભુવાજી, એમ નહીં, ડોશી પડી ગઈ તો ખાવા કોણ આલશે મને?
હા, એટલે હા,
ભુવાજી, ડોશી રઘવા જ નહીં કરાવે ને હવે?
હવે રઘવાડું આજથી તમારા હળવા નહીં, હળવા દાડા ચાલુ થઈ જાય. આ તારીખ મારી દેજો કે હોલી માતાએ ગણવા કીધી હતી.
હારું, ખમ્મા.
અને ના મનાતું હોય ને તો આ હવે તમારા હળવા દાડુ ચાલુ થઈ ગયા.
હા, કોઈ જીતો તો ખમ્મા.
હા.
બીજા બધા હારાવાના થાય ને.
હા, અને ગેરંટી આલુ, ડોશી ફેરવાકની તપેલું છોડે દે.
હા, તો ભુવાજી એવું જ જોતું હતું નહીં છોકરા?
અને છોકરો નિહાળ જાય.
હવે.
અલ્યા મફાઈ.
એ છોકરા, જોઈ લે.
જો લોખંડનું દાંતેડું હળગાયું, તમારી ડોશી તો બળતી હશે ને એવી ઝટપટ ચટપટ ચટપટ.
હા ભુવાજી.
હાલ તમે જોયું ને?
હા, લોખંડનું.
આ જો, લોખંડનું દાંતેડું હળગાયું.
ભુવાજી, તમાર પેલા આરે માતાજી હી હો, હોલીમાં હી.
હોલીમાં તાર અમાર પરદાદાના હોલીમાં આવી.
હા.
લડો.